નમસ્કાર મિત્રો, પચાસ લાખ પગાર માટે એક હજાર અરજી, સિમ્પલ ટાસ્ક છતાં ઉમેદવારોએ કંપનીને બેવકૂફ બનાવવાનો પ્રયાસ કર્યો. ભારતીયો ખૂબ જ ટેલેન્ટ હોવાના કારણે વિશ્વના અનેક દેશોમાં દબદબો જમાવે છે. જોકે બેંગલુરુની એક સ્ટાર્ટ કંપનીના સીઈઓએ ભારતીયો ટેલેન્ટ સામે આંગળી ચીંધી છે. તેમણે કહ્યું કે ભારતમાં ટેલેન્ટની ભારે અછત છે. ઉત્તરાખંડની આઈઆઈટી રૂડકીમાં ભણેલા રનેબલ કંપનીના સીઈઓ ઉમેશ કુમાર યાદવે એક્સ પર લખેલી પોસ્ટ ભારતમાં ટેલેન્ટની ગંભીર સમસ્યા તરફ ઇશારો કરી રહી છે. ઉમેશની વાત વાંચી એવું લાગી રહ્યું છે કે ખરેખર કંપનીએ સિમ્પલ ટાસ્ક આપ્યો છે, છતાં અરજદારો પચાસ લાખની નોકરી માટે ટેલેન્ટનો ઉપયોગ કરવાના બદલે ટેકનોલોજીનો દુરુપયોગ કરી રહ્યા છે. ઉમેશે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે અમારી કંપનીએ બેકએન્ડ એન્જિનિયર ભરતી બહાર પાડ્યા બાદ માત્ર બે ત્રણ દિવસમાં લગભગ એક હજાર અરજીઓ આવી છે, જેમાંથી માત્ર પાંચથી પણ ઓછા ઉમેદવારો કામના હતા. કંપનીએ ઉમેદવારોને એક સામાન્ય કોડિંગ ટાસ્ક આપ્યો હતો, જેમાંથી મોટાભાગના લોકોએ જે કોડ સબમિટ કર્યા હતા તે એઆઈ જનરેટેડ, બેકાર હતા. ઉમેદવારોની આવી કામગીરીથી ઉમેશે નારાજગી વ્યક્ત કરી છે. ઉમેશે કહ્યું કે અમારી કંપનીની હાયરિંગ પ્રક્રિયા ખૂબ જ સરળ છે. પહેલા એક સરળ કોડિંગ ટાસ્ક આપવામાં આવે છે, પછી પંદર મિનિટનો સીઈઓ કોલ હોય છે, ત્યારબાદ પિસ્તાલીસ મિનિટનો સ્ટો કોલ હોય છે, ટીમ સાથે એક દિવસની પેડ ટ્રાય, પછી ઓફર લેટર આપવામાં આવે છે. અમારી કંપની કોઈ મોટી ટેક કંપની નથી, તેમ છતાં પચાસ લાખ રૂપિયા સુધીની સેલેરી, રીલોકેશન અને ફૂડ એલાઉન્સ જેવી સુવિધાઓ આપે છે. આવી સ્થિતિમાં ઉમેદવાર ઓછામાં ઓછો ઉપયોગી કોડ લખી શકશે તેવી અપેક્ષા રાખવી સંપૂર્ણપણે વાજબી છે. સીઈઓ ઉમેશ કુમારે વ્યક્ત કરેલી ચિંતા કોઈ નવી વાત નથી. અનેક રિસર્ચ અને રિપોર્ટમાં પહેલા જ કહેવાયું છે કે ભારતમાં લગભગ અડધા ગ્રેજ્યુએટ એન્જિનિયરો પાસે જરૂરી ઇન્ડસ્ટ્રી સ્કિલ નથી. એનએએસએસસીઓએમ સંબંધિત રિપોર્ટમાં જણાવ્યા મુજબ, બે હજાર છવ્વીસ સુધીમાં ભારતમાં ડિજિટલ સ્કિલ ધરાવતા ત્રણ દશાંશ પાંચ મિલિયન પ્રોફેશનલની જરૂર પડશે. ટીમલેસ ડિજિટલનું કહેવું છે કે આગામી અઢાર મહિનામાં એઆઈ અને નવી ટેક્નોલોજી સંબંધિત નવ લાખ નોકરી ઊભી થશે, જો કે હજુ પણ સ્કિલ ટેલેન્ટની ભારે અછત છે. રિપોર્ટ મુજબ ભારતમાં એઆઈ પ્રોડક્ટ્સ પર કામ કરવા લાયક માત્ર બે હજાર સિનિયર એન્જિનિયર્સ છે. જો મિત્રો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.